જય જગન્નાથ. આજે ભગવાન જગન્નાથનું 148મું રથયાત્રા ભગવાન જગન્નાથના મંદિર જમાલપુરથી અમને નીકળશે. અત્યારે જ અમિત શાહ, આપણે ગૃહમંત્રી જે છે, એ અત્યારે આરતી વંદના બધું કર્યા છે અને એના સિવાય અત્યારે દિલીપદાસજીને જગતગુરુની પદવી આપવામાં આવશે. અત્યારે તમે જોશો તો વધારે ને વધારે સંખ્યામાં અહીંયા ભક્તો આવ્યા છે અને ઢોલ નગારા સાથે આજે જે છે એ અહીંયા ભગવાન સામે ઢોલ નગારા વગાડીને ભગવાન સામે બધા નાચ ગાન કરી રહ્યા છે. અને આજે પવિત્ર દિવસ જે છે એ તમને કહેવા માંગી, આજનો દિવસ બધા એક વર્ષ સુધી રાહ જોતા હોય છે ક્યારે જગન્નાથજીની રથયાત્રા આવે ને અમે જોડાઈએ. આજનો આ લહાવો લેવા માટે અહીંયા હજારો કરોડોની સંખ્યામાં મંદિરના અંદર અને મંદિરના બહાર લોકો ઊભા છે. અને તમને બતાડીશું કે તમે જોજો, મંદિર પરિસરમાં જે લોકો છે, અહીંયા તમે જોશો તો બેરીકેડ લગાવી દેવામાં આવ્યું છે કે મંદિરમાં ભક્તો બહુ છે એટલે ઘણા બધા લોકો. એવી રીતે તમને મંદિરને ખૂબ સારી રીતે શૃંગારવામાં આવ્યા છે, લાઇટિંગ કરવામાં આવ્યું છે. અને આજે જે દિવસ છે, આજે આ પાવન દિવસમાં જે રથ છે, રથ તૈયાર કરી દેવામાં આવ્યું છે, શણગારવામાં આવ્યું છે. અને અત્યારે આ ભગવાન જ્યારે પહિંદ વિધિ થશે, એના પછી અહીંયા ભગવાનને બેસાડીને પછી પહિંદ વિધિ થશે. એના પછી જ્યારે રથ આગળ જશે અને જ્યારે રથ આગળ જશે, પહિંદ વિધિ થશે. અહીંયા આજે ભગવાન નગર ચર્યાએ નીકળવાના છે. એ આજનો દિવસ ભગવાન સામે ચાલીને ભક્તોને દર્શન આપવા માટે નગર ચર્યા જાય છે. એવું કહેવાય છે કે ભગવાન બેન સુભદ્રાના બહાર ફરાવા લઈ જાય છે. તો આ આજનો દિવસ પાવન દિવસ, પવિત્ર દિવસ છે, જેમાં લોકો હજારો કરોડોની સંખ્યામાં ભગવાન જગન્નાથના આશીર્વાદ મેળવવા માટે અહીંયા ભગવાનના મંદિરમાં પધાર્યા છે. નીકળવાના છે તો તમે શું કહેવા માંગો?
આજે ભગવાન આપણા ઘરે પધાર્યા છે એટલે ખૂબ ખૂબ આનંદ છે અને આવો સુનેરો અવસર તો આપણને મૂકવો જ ના જોઈએ અને આનો લાવો આપણને ભગવાન ઘરે બેઠા આપે છે. તો આજે આપણે ભગવાનને મળવા આવવાનું છે. ભગવાન સ્વયં આપણને મળવા આવતા હોય ત્યારે આપણે ઘરમાં ના રહેવાય અને ખૂબ ખૂબ આનંદ થાય છે. અમે ઘણા વર્ષોથી અહીંયા આવીએ છીએ એટલે ખૂબ આનંદ છે. આજે ભગવાનને જોવા મળ્યા છે.
આજે ભગવાન સ્વયં ભક્તોના દર્શન આપવા માટે નગરચર્યાએ નીકળશે. ભક્તોના અંદર અનેરો ઉલ્લાસ અને ઉમંગ જોવા મળી રહ્યો છે.
જય રણછોડ, માખણ ચોર, મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે.
મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે.
જગન્નાથ મંદિરમાં રથયાત્રાના અવસર પર જે સાધુ સંતો અલગ અલગ જગ્યાથી આવ્યા છે, અહીંયા ડાકોરથી આવેલા એક સાધુ છે, જે એમને આપણે વાત કરીએ કે આજે મંદિર પરિસરમાં રથયાત્રાના દિવસે એ શું કહેવા માંગે છે?
જય રણછોડ, જય જગન્નાથ. વિશ્વ પ્રસિદ્ધ એવી આપણી આ અમદાવાદની ભવ્ય અને દિવ્ય રથયાત્રાના પાવન દિવસે ભગવાન જગન્નાથજી બધાને દર્શન આપવા નગરચર્યે નીકળે છે, પણ આજે વિશેષ આ જગન્નાથ મંદિર અમદાવાદના અમારા પૂજ્ય મહામંડલેશ્વર દિલીપદાસજી મહારાજજીને જગતગુરુ તરીકે પટ્ટાભિષેક આજે કરવામાં આવ્યો છે. ત્યારે આ પટ્ટાભિષેકમાં પૂજ્ય દિલીપદાસજીને જગતગુરુ બનાવવા માટે જગતગુરુ અમારા પૂજ્ય માધવાચાર્યજી મહારાજજી, અવિચલ દેવાચાર્યજી મહારાજજી, શ્રીમદ રાજેન્દ્રદાસજી અને આપણા ભારત સરકારના ગૃહમંત્રી એવા શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે આજે દિલીપદાસજીને જગતગુરુ બનાવ્યા છે. ત્યારે ખરેખર પૂજ્ય જગન્નાથ મંદિર દ્વારા, મહારાજશ્રી દ્વારા રાષ્ટ્રના, ધર્મના, સેવાના ખૂબ બહુ મોટા કામ થઈ રહ્યા છે. ત્યારે સમગ્ર ભારત સાધુ સમાજ દ્વારા આજે પૂજ્ય દિલીપદાસજીને જગતગુરુ પણ બનાવવામાં આવ્યા છે. જગન્નાથ મંદિર અને જગતગુરુ પીઠ, આ બંનેનો સમન્વય એટલે જગન્નાથ મંદિર અમદાવાદ.